Surat ખાતે અમરોલીના કોસાડ ગામ ખાતે નવરાત્રીને લઈને ઘેરૈયાઓ દ્વારા ઘરે ઘરે જઈને આદિવાસી નૃત્ય અને મા નવદુર્ગાની આરાધના કરવામાં આવે છે. તેમજ ઘેરિયા લાકડી લઈને રાસ રમે છે, જેને ઘેર રાસ કહેવામાં આવે છે. મોરના પીછા હાથમાં રાખી ઘરમાંથી અસુર શક્તિ, વ્યાધિ, ઉપાધિ, સંકટ નિવારણ માટે પ્રાર્થના કરે છે. આ યુવાનો અર્ધનારેશ્વરના પોશાક પહેરીને માતાજીની આરાધના કરે છે. જે લોકોના ઘરે જઈ મા નવદુર્ગાની સ્તુતિ, આરાધના રાસ રૂપે કરીને સર્વને આશીર્વાદ આપે છે.
બોલો અંબે. મારું નામ ગોમાલભાઈ વનમાળીભાઈ વસાવા છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકા સિમોદરા ગામથી હું આવું છું અને દર વર્ષે આજથી અઢી અનારીથી અમે નવરાત્ર ગરબા રાસ રમવા માટે અમે કોસાડથી માંડીને ઉત્તરાયણ, અમરોલી, ડભોલી, આજુબાજુ દરેક ગામમાં અમે ફરીએ છીએ. નવરાત્રમાં માતાની ભક્તિમાં બહુ શ્રદ્ધાળુ માને છે અને માતાજી અમારી સાથ દરેક માતાની પ્રેરણાથી દરેક સુખી સંપત્તિ રહે છે અને અમને દરેક ભક્તો અમને દરેકની સગવડ કરી આપે છે. જમવા માટે ચા, પાણી, નાસ્તો બધું જ અમને એ લોકો આપે છે.
આનું મહત્વ શું છે?
આનું મહત્વ નવરાત્રમાં ભગવતી એટલે કે મા જગદંબાની આરાધના કરવી પડે છે. નવે દસ દિવસ ઉપવાસ રાખવા પડે છે અને એમને માતાને આપણે જગતજનની જેને કહેવામાં આવે છે માતાજી, એમના માટે ભક્તિ કરવાની હોય છે. અને દરેક આપણા ભક્તો બહેનો માતાની આરાધના કરે છે, નવ દિવસ સુધી આરાધના કરે છે. જેવી રીતે રાવણ સીતા માતાજીને ઉપાડી ગયા હતા અને દસરાના દિવસે એમનું વધ કરેલું, એ સત્ય ઘટના જ છે. એવી રીતે અમે આ માતાની આરાધના કરીએ છીએ આઠ શક્તિની. હા, અને રમીએ છે. અમારી પાસે દસ થી વીસ ખેલૈયા છે. અમે પૂર્વજન્મથી અમારા વડીલો અમને શીખવી ગયા છે અને આજની ઉંમર મારી ચોસઠ વર્ષની ઉંમર થઈ છે. હાલમાં હું માતાની ભક્તિની આરાધના કરું છું.
આશાબેન ઠાકોરભાઈ પટેલ, ગામ કોસાડ. ઘેરૈયાનો અર્થ, ઘેરૈયા એટલે શું? ઘેર એટલે રમવું, ગોળ ફરવું અને વંશ પરંપરા આદિવાસી નૃત્ય તરીકે વંશ પરંપરાગત ઘેરૈયા ગામે ગામ પચીસ અને ત્રીસનું ટોળું લઈને એ લોકોના પ્રમુખ સાથે ગામે ગામ ફરિયામાં આવે છે. માં અર્ધનારેશ્વર એટલે એ લોકો પુરુષ છતાં પણ અર્ધનારીશ્વરનું રૂપ ધારણ કરી માતાજીની આરાધના કરે છે. ગામે ગામ ફરીને જે કોઈ ભક્ત જે કોઈ બોલાવે છે, પણ અમારા ગામમાં તો ફરીએ ફરીએ એ લોકો વર્ષોથી પરંપરાગત એમના પૂર્વજો પણ આવતા જ રહ્યા છે અને અમારા ભક્તજનોનો ખૂબ જ સાથ છે. માં અંબાની આરાધના અથવા નવદુર્ગાની આરાધનાથી ગામમાં સુખ સંપત્તિ અને શાંતિની પ્રેરણા રૂપે માં આપણા ઘરે સાક્ષાત એ લોકો અર્ધનારેશ્વરનું સ્વરૂપ ધારણ કરીને આપણા ઘરે આવે છે. તો બધા ભક્તો એ લોકોને પ્રેમથી જમાડે છે, પ્રસાદ કરે છે. એ લોકો નવ દિવસ ઉપવાસ કરીને માતાજીની આરાધના કરે છે અને ગામજનો તેમજ શહેરીજનોમાં પણ એ લોકો વધારે વધારે પ્રચલિત થયા છે. એક શ્રદ્ધા અને વિશ્વાસથી માં એ લોકો આપણા ઘરમાં આવે છે તો સાક્ષાત માં નવ દુર્ગા જ સમાન ગણીને બધા અમારા ગામજનો એ લોકોને સાથ આપે છે. તો મા દુર્ગાની સ્તુતિ અને આરાધના નથી કરી શકતા છતાં પણ આ લોકો આવીને આપણા ઘરનું સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રેરણા અને આશીર્વાદ રૂપે એ લોકો આપણા ઘરે આવે છે. તો એ લોકોને જે માની દયાથી નવ દિવસનો ઉપવાસ કરી આપણા માટે એટલા શ્રદ્ધાથી એ લોકો આશીર્વાદ આપી અને પ્રાર્થના કરીને આપણા માટે સુખ સંપત્તિ, આધિ વ્યાધિ ઉપાધિ માટે જે કોઈ આ પ્રમુખ છે જે આ ઘેરૈયાના, તો એ લોકો અમારા ગામ ગામઠી ભાષામાં કારી બિલ્લી તરીકે ઓળખાય છે, પણ એ આધિ વ્યાધિ અને ઉપાધિ અસુરી શક્તિનો નાશ કરે છે. તેમના રૂપે આપણી આરાધના આ ઘરે ઘેરૈયાનું મહત્વ છે. આદિવાસી પરંપરાગત નૃત્ય છે.